કોંઢ ગામેથી જુગારનો ગણપાત્ર કેસ શોધી કાઢતી વાલિયા પોલીસ. પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ, વડોદરા વિભાગ વડોદરા તથા જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજ ભરૂચનાઓએ જિલ્લામાં પ્રોહી જુગારની ગેરકાયદેસર પ્રવૃત્તિ ઉપર સતત વોચ રાખી ગુનાઓમાં શોધી કાઢવા આપેલ સૂચના આધારે વિભાગીય પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર કુશલ ઓઝા, ઝઘડિયા વિભાગ ઝઘડિયાનાઓએ આવનાર દીપાવલી તથા નૂતન વર્ષ તહેવારો અનુસંધાને પ્રોહી જુગારની પ્રવૃત્તિઓ અટકાવવા માટે આપેલ માર્ગદર્શન આધારે એબી તોમાર, પોલીસ ઇન્સ્પેક્ટર, વાલિયા પોલીસ સ્ટેશનનાઓની સૂચના આધારે આજરોજ પોલીસ સ્ટાફ માણસો સાથે દીપાવલી તથા નૂતન વર્ષના તહેવારો અનુસંધાને પેટ્રોલિંગમાં હતા. દરમિયાન હેડ કોન્સ્ટેબલ સંદીપભાઈ સુખરામભાઈ નાઓને બાતમીદારથી બાતમી મળેલ કે કોંઢ ગામના નવી વસાહત ફળિયાના પાછળના ભાગે ખુલ્લા મેદાનમાં કેટલાક ઇસમો ભેગા થઈ ગંજીપાનાનો હારજીતનો જુગાર રમી રમાડે છે. જે બાતમી આધારે સરકારી વાહન તથા ખાનગી વાહનમાં બાતમીવાળી જગ્યાએ જઈ રેડ કરતા કેટલાક ઇસમો ગોળકુંડાળું વળી ગંજીપાનાનો જુગાર મોબાઈલ ફોનના લાઇટના અજવાળે રમતા હોય, જેથી જુગાર રમતા ઈસમોને પકડી પાડી નાસી ગયેલ ઈસમોને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.